જય શ્રી કૃષ્ણ, તમારા બધાનું સ્વાગત છે આજના અમારા આ નવા બ્લોગમાં. તો જો દિવસની શરૂઆત થઈ ગઈ છે ને આપણે બ્લોગ બનાવવાની પણ શરૂઆત કરી દીધી છે. ને ઘડિયાળમાં કેટલા જો આજે તો 8:15 વાગ્યા છે, પણ વાતાવરણ તો કંઈ ખબર નહીં, વાદળા જેવું હોય છે, ઘડીક આમ પવન ઝાઝો હોય, વાવાઝોડું જોડા જેવું હોય છે. તો આમ જો 8:15 વાગ્યા પણ સૂરજ દાદા થોડા થોડા નીકળ્યા છે, પણ એનો પ્રકાશ એટલો બધો નથી. આમ જો ફળિયામાં ને બધે આમ છાંયો જ છે. ને જો મમ્મી નાસ્તો કરવા <laughs> ચકલા આવ્યા ખાવા.
એટલે
મમ્મી ના, ત્યાં તો લગભગ તો નથી ખાધું, ત્યાં તમે આવી ગયા.
ખાઈ
એને શક્કરપારા ખાવાના. તો જો મમ્મી નાસ્તો કરવા બેસી ગયા છે. એના માટે તો અહીં નાખી છે જો અહીંયા ભાખરીને એવું, પણ એને શક્કરપારા ન ખાવા હોય.
હવે અહીંયા આવે એને ભાંગે.
તો જો વાતાવરણ તો આવી આવું છે, વાદળ વાદળ જેવું. સૂરજ દાદા એમ તો જો નીકળેલા જ છે. જો કિયારા પણ કેવા સરસ મજાના લીલા છમ, સાંજે પાણી પાયું હોય એટલે આખી રાતના ટાઢા ટાઢા હોય. ને તુલસી માતામાં જે સરસ મજાના માંજર આવ્યા છે. શું નાસ્તો કરી રહ્યા? દૂધ, શક્કરપારા, ઘીનો ડબરો, રોટલી.
હમ હમ.
તો આજે તો જો આપણે કચરા તો વરાઈ ગયા છે, ખાલી પોતા એક કરવાના બાકી છે ને વાસણ એ ઉટકાઈ ગયા છે, તો એક પોતા એક બાકી છે. તો હાલો પોતા કરી લઈશું.
જો આપણે કામ કરીને નાહી ધોઈને આપણે નવરા થઈ ગયા છીએ ને અત્યારે તો જો બટેકાની વેફર બનાવવાની સિઝન ચાલુ છે, પણ બટેકા બહુ મોંઘા છે એટલે આપણે હજી બનાવી નથી. તો જો આજે પપ્પા જઈ રહ્યા છે પેટ્રોલ ભરાવા મોટરસાઇકલમાં, તો આપણે પણ સાથે જઈશું. હવે વેફર બનાવવાના બટેકા હશે તો લઈ લઈશું નહીં મમ્મી?
હા, તો લેતી આવજે સારા હોય.
વેફર બનાવવા બટેકા હોય તો લઈ લઉં.
થેલીમાં મને જો.
ને બીજું કાંઈ લેવાનું હે?
બીજું પાટું પૂછજો જી બોનનો ભાવ, પછી એ ભાવ પૂછ્યું તો ઉતરવ લઈ જાય. એક ખાટલાનો આપણે ખાટલા લગભગ દરરોજ આવતો હોય.
ઘેરો આવે.
હા, દરરોજ આવે ખાટલાનું લેતા આવ,
તો હાલો જઈશું હવે, સારું લાગશે તો લેતા આવશું.
નકર તો આમ તો ધક્કો હે.
હા, નકર આમ થાય પપ્પા તો જાય જ છે, તો હારે એમથી ધક્કા ભેગો ધક્કો.
ધક્કા ધક્કો.
તો હાલો હવે નીકળીએ અમે.
નીકળો હવે.
બહુ મોટી ન લેતા, બહુ નાની ન લેતા, મીડિયમ લઈ જાઓ એટલે કોક મોટી હોય તો હાલ.
મીડિયમ મીડિયમ. બીજી દુકાન આવી કે ન કરે. આ પછી બગડી
ન કરે.
એટલે જ અહીંયા આવ્યા ને.
કેટલા કટ્ટા પડ્યા જો, 2 2 4 ને 2 6, અડધા અડધા 6 કટ્ટા પડ્યા.
હા, વાગ્યા છે 11 ને આપણે જો ખરીદી કરવા ગયા હતા તો ખરીદી કરીને આપણે આવતા રહીએ છીએ. તો જો ખજૂર લઈ આવ્યા છે, ડુંગળી લઈ આવ્યા છે ને બટેકા ને એવું બધું લઈ આવ્યા છે વેફર બનાવવા માટે.
નહીં મગજ નથી કામ કરતો.
ને આપણે આવ્યા ત્યાં મમ્મીએ જો, મમ્મી તો રસોઈ બનાવવા માંડ્યા, થેપલા બનાવી રહ્યા છે,
પરોઠા.
પરોઠા ને થેપલા, ગુજરાતીઓના થેપલા. સૂકી મેથી નાખી હે ને?
હા, હુકી જોઈ ને તો લીલી ક્યાં લેવી જાય.
આખું હાથે દઈ દઈશ ને એનું લઈ લઈશ.
એમ કરવું તો એમ કરજે.
તો હાલો, આપણે જમવાની હજી વાર છે. પપ્પાએ તો જમી લીધું છે. પપ્પાએ પરોઠા સાથે ખાધું દહીં. આપણે એમ પરોઠા સાથે દહીં ને પરોઠા ખાઈ લઈશું.
બે હાલશે નહીં એટલે ન વજન લાગે. એમ કહી દે કે લેતા આવે.
ને
મોટા તો પેલી છે તો નકામ મોડું થાય.
એમાં જો બટેકા વેફર બનાવવા માટે બટેકા લઈ આવ્યા છે. તો વેફર તો કાલ સવારે બનાવશું. હવે
તો એક બાજુ કઈ લેતા આવજો આવતા જતા.
જો જમીને ખાઈ પીને નવરા થઈ ગયા છે. આજે તો વહેલા નવરા થઈ ગયા. મમ્મી એકલા હતા એટલે મમ્મીએ જ વહેલું બનાવી નાખ્યું. તો હાલો, હવે નવરા થઈ ગયા છે આજ વહેલા, તો થોડીક વાર આરામ કરી લઈશું. છે 3:30 ને આજે આપણે જો મમ્મીને એને ચા પાણી વહેલા પી લીધા હતા, કારણ કે બપોરે વહેલા સૂઈ ગયા હતા ને એટલે વહેલા ઉઠી ગયા, એટલે તેને જ વહેલા ચા પાણી પી લીધા હતા. એટલે આપણે ચા પાણી પીધા નથી, તો આપણે કંઈક નાસ્તો બનાવી છે. તો જો નાસ્તામાં આજે આપણે તો બટેકા આવી ગયા છે, તો કાલ સુધી રાહ જોવાય એમ નથી આપણે. તો જો આપણે બટેકાની ચિપ્સ પાડી લીધી છે. આપણે બટેકા બાફીને મસાલાવાળા બનાવીને આપણે ખાવાના છે. તો હાલો, જો મમ્મીને ચાના વાસણ હજી પડ્યા છે ને આપણે જો પાણી મૂકી દીધું છે. આપણે જો બે જાતની પાડી છે, એક આવી પાડી છે ચેક્સ ચેક્સ વાળી ને એક આવી ગોળ પાડી છે. એમાં આપણે નાખશું નમક. તો જો આપણે વેફર ઉકળી રહી છે, હમણાં બફાઈ જશે. બફાતા બહુ વાર ન લાગે. આપણી ચિપ્સ ને જો આપણી ચિપ્સ બફાઈ રહી છે ને આપણે જો ઘરે ઘઉં લઈ લીધા છે, 12 મહિનાના સ્ટોર કરવાના હોય. ઘઉં સાફ કરવા માંડ્યા.
હા, ઘઉં સાફ તો કરવા માંડ્યા, પણ વાગ્યા કેટલા?
વાગ્યા 3:30.
તો જો આપણે ઘઉં લઈ લીધા છે, તે ઘઉંની સાફ સફાઈ કરવાનું ચાલુ છે, કારણ કે
ટ્રેક્ટર વાળાને કઈ રાતનો જ વારો લેવાનો આવે છે મારે.
12 મહિનાના ઘઉં આપણે લઈ લીધા.
સરખા
હવે સાફ કરીને પછી આપણે કોઠી ભરી દઈશું.
અને બીજાના પણ રાત રામવાનો વારો.
તો હાલો, હવે આપણી ચિપ્સ બફાઈ ગઈ છે. મમ્મીને ખબર નથી કે હું શું બનાવું. મમ્મી માટે સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ. તો જો આપણી ચિપ્સ મસાલાવાળી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હાલો, લઈ લીધી છે. હાલો, ચિપ્સ આવી ગઈ છે, લઈ લ્યો.
હા, રેકડીમાં.
હાલો, આ મારા મમ્મીની ના મારી આ ડીશ તમારી લઈ લ્યો પપ્પા. સાંજના વાગ્યા છે 5 ને જો સૂરજ દાદા તો વાદળામાં ઢકાઈ ગયા છે. તો જો મોર પણ વાતાવરણ એવું વરસાદ જેવું કરી દીધું છે. ખબર નહીં હવે વરસાદ આવે કે ન આવે, પણ 4-5 દી થયા તો વાતાવરણ આવું વરસાદ આવશે એવું જ આમ વાદળ વાદળ જેવું કરી દીધું છે. તો ને આપણે જો ધાબા ઉપર આવી ગયા છે. તો આ સાથે આજનો વિડીયો હવે આપણે અહીંયા પૂરો કરશું. તો તમને બધાને કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, બાય બાય.